શું છે?
અરે મને ખાવું હું તો કદે ખારું હારું છે.
ઓ
આ ભાઈ બીક લાગી જાય ભાઈ.
ગાડી મસ્ત છે ભાઈ તમારી, મસ્ત ગાડી.
મસ્ત હે ને, આપણે શીખવાનું થાય છે, આપણે લેશું.
હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો બધાય? મજામાં? તો ફેમિલી અત્યારે આવી ગયો છે મસ્ત મસ્ત ગરમા ગરમ છાય બનાવી નાખ્યો છે મારા મમ્મી. તો આપણે પીવાનો છે ચા. અહીં તો ઢોળ્યો મારા પપ્પાએ ઢોળ્યો છે ચા, પોતું મારવું પડશે.
એ ઢોળાઈ લે હા. જય બાપા સીતારામ.
વાહ,
જય શ્રી કૃષ્ણ, ચા પાણી પી સઈ.
અહીંયા જો મૂવી હાલે, મૂવી થઈ ગઈ બેન. તો મૂવી જો, મૂવીનો ભાઈ શોખ વધારે હોય.
ચા પી લઈ પેલા.
પહેલાં હું એ બહુ ફિલ્મ જોતો, પણ હવે નહીં આવે એટલો બધો જોતા, પણ નકર હોલિવૂડની મૂવીને એવું બહુ જોતો. આશુબેન આજ સુઈ ગયેલા છે કારખાને અને આર્યનભાઈ ગયેલા છે મામાની ઓલે. ફેમિલી લઈ લીધી છે ઈકડને આપણે જવાનું છે ઓલી કાતરીએ કાતરા પાડવા. ખેતરની વાત કરું ફેમિલી, તો આપણે જે જુવાર હતી ને પાકી હતી ને કાઢ નાખી હતી ને અહીંયા આપણે જે એ જુવાર આપણે અત્યારે વેચી નાખી છે. ને જુવાર છે આપણે કેટલે 75 મણ ઉપર છે, લાટ નહીં છે, પોર વધારે છે, તે ઓણ થોડીક ઓછી રહી છે, 15 10 મણ ઓછી રહી. કેમ કે ઓણ એટલી બધી જુવાર હારી નહોતી એટલે ઓછી રહીને અમે વેચી નાખી છે. ભાવે સારા આવી ગયા, 800 પ્લસ ઉપર ઘણા સારા આવી ગયા, એટલે સારું જ કહેવાય. અમારે ખેતર થઈ ગયું છે ખાલી. આમાં સાયર પડી હતી ખેતરમાં, એ હવાર હવારમાં અમે વેવતા, કેમ કે હવાર પવન ન હોય, હાથે વેવવાનું હોય, એટલે આ સાઈડથી આમ પવન હોય તો પાછું હલાય નહીં એટલું બધું, એટલે હવાર હવારે વેવતા. ને બાકી અડધી ઘરે ખડકી દીધી છે ને ઓલે પર જો જેટલી પડી છે ને અડધી એ આપણે વેચી નાખવાની છે, કેમ કે ઓણ નીણ થોડીક વધારે છે એટલે એટલી વેચી નાખશું. અને ઘેરે કંઈ સામે એમ છે નહીં, નકર અહીં બહાર ખડકવી પડશે. તો વેચવાની છે ને મારે જવું છે. મેં કીધું કાતરા ખાવા નહોતો ગયો, તો મેં કીધું કાતરા ખાવા જઈ. બાકી ખેતરનું કામ થઈ ગયું છે કમ્પ્લીટ, કેમ કે ઓણ થોડુંક આપણે શું ખેતર વહેલા ખાલી થઈ જાય, એટલે સોમાં હોય ત્યારે આપણે કપાસ કરવાનો છે, તો એ પહેલાં બધું તૈયાર થઈ જાય. કેમ કે સોમાં હજી તો ઉનાળાની શરૂઆત થઈ છે, વરે વરે ઉનાળામાં જુવાર ફૂલ ઉનાળો તૈયાર થાય ત્યારે જુવાર પાકે, ઓણ બધે વહેલા પાકી ગઈ છે બધે એવું જ છે. એટલે આપણે હમણાં કંઈ એટલી બધી ઉતાવળ નથી, એક દોઢ મહિનો જેટલું તો વાર લાગી જાય, કેમ કે હજી ઉનાળાની શરૂઆત છે એટલે. એટલા કાતરા વિધા ફેમિલી, પાયડા તો ઘણા પણ ખાઈ જ ગયો હું, હારે પાડતો હતો ને ખાતો હતો, એટલે એટલા જ વિધા એમ. વાહ વાહ વાહ,
સોળા દાણા.
હા એ તો ખબર પડી ગઈ સોળાના દાણા એમ. મારા પપ્પા તો સોળાના દાણા ફોલે. મારા મમ્મી છે ને મારા પપ્પા પાસે કામ કરાવશે, ક્યાં ગયા મારે ગોતવા પડશે. જો અહીંયા હું સીપડું અત્યારે ખેતરમાંથી.
એમ ચીપડો
હા તમે ભૂલવાડી દીધું તમે. મારા પપ્પા સોળાના દાણા ઓલા કરે છે.
તે તું જા સા દાણા ખાઈ માં થોડા ભાળે.
મારા બાને થોડુંક શું હોય, સોળો ખરાબ હોય કે તો પાછો દેખાય નહીં એવું થાય. એમ ઈળ બીળ હોય તો એ તો જાય કોની.
હા, કઈ ના દેખાય.
એટલે મારા પપ્પા છે ને બકાલાનું જે ઓલું હોય ને દૂધ ને એવું બધું એ જ તે તો એ જ તે મારા પપ્પા ભાઈ બધું એ ઘરનું કામ હોય ને મારા પપ્પા કરી નાખે પાછું. એટલે રહોડાનું કામ આમ કોને તો ખેતરનું ને એવું નહીં, રહોડાનું કામ એ કરી નાખે. મારે જવાનું છે ગામમાં ને આશુબેનને હાલનો ટાઈમ થઈ ગયો, આશુબેનને લેવા જવાની. પાર્સલ આવેલ છે, 2-3 વસ્તુ ઓર્ડર કરેલી હતી. તો આપણે શું હોય કે હાળાની દુકાન હે તો અહીંયા દેવાય જાય પાર્સલ, એટલે મારે કંઈ ઉપાધિ ન હોય, લેવા ન જવું પડે અહીંથી મારે. તો જાય ગામમાં પહેલાં ના દુકાને જ જઈએ એને.
ફેમિલી આપણે આવી ગયા છે આપણે હગાની દુકાને, કેમ કે આપણું પાર્સલ અહીંયા આવેલું છે.
હા, તમારું પાર્સલ શું હતું?
તો લાવો અમારું પાર્સલ, કેમ કે મેં હે ને બે ત્રણ વસ્તુ ઓર્ડર કરેલ છે, એમાંથી હું આવ્યું તો મને નથી ખબર, પણ અહીંયાથી ફોન આવે તો અહીંયા પાર્સલ વાળો અહીંયા દેવા આવે પાર્સલ, તો મારે ત્યાંથી અહીંયા આવવાનું હોય તો ફોન કરી દઉં. મેં કીધું લઈ આવવાનું પાર્સલ, પૈસા એનો દેવા પડે ને પછી સમજી લેવાનું એમ. લાવો હાલો પાર્સલ.
કાંઈ વાંધો
ફેમિલી તો આ છે આપણું પાર્સલ. હવે આપણે આને ઘેર જઈને અનબોક્સિંગ કરશું, આમાં શું હોય ઈ. ફેમિલી હગાની દુકાન આવી વાંધો નહીં, પણ એમાં પ્રોબ્લેમ શું થાય, કંઈકનું એક ધ્યાનમાં આવી જાય. મને જો આ શર્ટ પસંદ આવી ગયો છે, જો તો કમેન્ટ કરીને કહેજો આ લઈ લઉં કેમ, કેમ કે આપણે પૈસા તો શું દેવાના જોઈશું તો કંઈક, પણ તમે કમેન્ટ કરીને કહેજો આ શર્ટ કેવો લાગે છે એમ. બોલો હાલો, શું છે ભાવવાનું?
નહીં. એનો તમારે જે દેવું
જે દેવું એ. તો હવે આપણે કાંઈ દેવાનું છે નહીં, લેતા જઈએ આપણે, આ પેક કરતા જવાનું છે, કેમ કે હમણાં આપણે 18 તારીખે લગ્નમાં જવાનું છે. લગ્નનું થઈ ગયું આપણે, તેથી આ હું પહેર લેવું શર્ટ. આમ તો કપડાં થોડાક તમે કમેન્ટ કરો ને, એકને એક કપડાં બહુ પહેરો, પણ મને છે ને કપડાં પસંદ હોય ને હું પહેરી લઉં, એ મને એવું કંઈ ન હોય, પણ આપણે પસંદ હોય ને એ કપડાં પહેરવાના હોય આપણે. તો આ શર્ટ લઈ લઈએ આપણે, બાકી પછી જોઈ લેવું, સમજી લેવું એમ.
કાંઈ કાંઈ વાંધો નહીં.
અને હવે જવાનું છે મારે આશુબેનને લેવા, કેમ કે આશુબેન ગયેલા છે કારખાને, તો ઘેર જવાનો ટાઈમ થઈ ગયો છે. ફેમિલી પૂગી જશે ઘરે ને ટિફિન આ અહીં પીડ્યું રહ્યું છે ને.
બધાને જય માતાજી, જય માં મોંગલ. ના અમારા જનકભાઈ કંઈક નવીન છે લાવેલા, કંઈક નવીન છે મગાવેલું, ઓનલાઈન મગાવેલું ને તે હું જોઈ લઉં એમ.
હે હા,
ટિફિન મેકી દીધું, જોઈ પાણી ને પીધું, પેલા જોઈ લઉં એમ. કંઈક સારું સારું હોય તો એમ
સારું સારું જ છે એમાં.
ખાવાનું.
હા હો હો
હા, ખાવાનું છે તો ઉતાવળ જ રાખવાની.
હો,
કાનું ખુલે?
સાઈડમાંથી ખોલે છે. શું છે? ઓ
અરે મને ખાવું, હું તો કદે ખારું સારું છે. આ ભાળીને બીક લાગી જાય, ભાળીને બીક લાગે.
ભાઈ જો આપણે પાછી મંગાવી, તમે કહેતા હા કે મેં તમને કીધું કે એટલે મેં પાછી ઓર્ડર કરી, કેમ કે ઓલા વખતે શૂટ શું નહોતું તે દી હતી જ, પણ શૂટ ન શું તો શું કરવું ને. આ વખતે બીજા બોક્સમાં આવી, ત્યારે બીજા બોક્સમાં હતી.
મને એમ હતો ઓલ ફરે
અને આ ઝોલો શીપને આપણે શું કરવાનું છે ને એ તમે બધાય કહેજો કમેન્ટ કરીને. એ ઝોલો શીપને શું કરવું, આપણે ચેલેન્જ વીડિયો બનાવીએ એમાં યુઝ કરીએ કે પછી કોને ખાવી છે કોને ખવડાવી, એ બધી કમેન્ટ કરજો. તેવા નકર પછી અમારે આશુબેન ખાઈ લે.
નહીં, હું નહીં ખાઈ. કમેન્ટ કરતા નહીં તે હું નહીં ખાઉં. મેં ખાધી હતી, જનકે ખાધી હતી અડધી અડધી મેં ખાધી હતી.
એટલે તો આમાં તમે કમેન્ટ કરીને કહેજો આ ઝોલો શીપને આપણે શું કરવું છે એમ, એટલે મેં ઓર્ડર કરી હતી, નકર ઓર્ડર ન કરત, પણ મેં ત્યારે જ કંઈ શૂટ શું નહોતું એટલે મેં પાછી ઓર્ડર કરી.
આ પણ આવું હતું આમાં લગાડેલું.
આ એક સ્ટીકર આમ મારેલું છે ને આનો બોક્સ અલગ આવ્યો ને આનો બોક્સ અલગ આવ્યો, નકર ખબર પડી જાય કે Jolo Chips હશે, એટલે આશુને ખબર ન પડી.
આનું છે
આ બોક્સ હોત ને તો ખબર પડી જાય.
એમ તો ખબર પડી.
જો અહીં લખેલું છે આ.
અહીંયા તો કેવું કૂતરાને એવું સાપેલું છે.
મને તેમ કે પેલા બિસ્કુટ છે આમાં એમ.
બિસ્કુટ છે એમ શું, એટલે બે અલગ અલગ બોક્સ હતા ને એટલે આશુને ખબર ન પડી, નકર પડી જાય.
હા, હું તો વાત મામા આમ કરતી હતી.
તમારા બધાના હાથમાં છે કઈ રીતની યુઝ કરવી, તો કમેન્ટ બધી વાંચી. ઓલા તો પાણીપુરીને તો કમેન્ટ તો બહુ આવી હતી, પણ અમારા અરવિંદભાઈ ને કીધું ના કહે છે અમે પાણીપુરી ચેલેન્જ કરવું છે, પાણીપુરી ચેલેન્જ કરવું છે. તો જોઈએ છીએ હવે કંઈક કરશું ટ્રાય. બાકી તમે બધા કમેન્ટ કરીને કહેજો કે આ Jolo Chipને શું કરવું છે. મેં ખાસ તો એટલે જ મંગાવી હતી, નકર હું મંગાવત નહીં, પણ ઓલા વખતે શૂટ નહોતું શું, એના કારણે પછી પાછી ઓર્ડર કરી મેં. તો તમે બધા આ વખતે કમેન્ટ કરીને કહેજો કે શું કરવું છે આનું. આવડા છે ને નવી ગાડી લઈ આવ્યા ને તે હરો હરો અમને દેખાડવા આવે. બોલો કોણ આવ્યું આજ પાછું? હે તો ગાડી દેખાડવા આવ્યા તમે ને?
હું? હા,
મારે આટો મારવા જવા છે.
પેંડો લેવડાવવા આવ્યા તમને.
હે તો લાવો હાલો પેંડા.
પેંડો તો તારી ગયા છે દીકી માં.
હાલો હું દીકરી માપો, હાલો થોડો.
હે કીધું નહીં.
અત્યારે લગન નહીં.
મને કઈ પછી કીધું.
તમારે નાના કાકાને ખવડાવવાના હતા અમારે. મને નતો ખવડાવ. ખવડાવવાનો હોય આખો દી મારે હારે હતી તોય ન ખવડાવ્યો લ્યો. પણ ના જણા હારે હતા.
પેંડા આવ્યો પણ કીધું નહીં ભાઈ. કાંઈ લાવો હાલો પેંડા લાવો, પેંડા લાવો.
આખો જ લઈ લેવાનો હોય.
એવું નહીં એ તોય ઉશિયારે તે હું લાટ ખાઈ દઉં એમ હતું ને.
લે લા, લાગતું. એટલે મને હયર નતા, આને હયર છે.
હા હા, એટલે
હૈયર સડાયું, મેં હૈયર સડાયું, આવડા ભૂલી ગયા એમ.
હું તમારા દાદાને દઈ આવું. દિયાવા.
લ્યો.
લે
લઈશું કાકા તાકડી ગયા.
હા, બોલો હવે જો એમ
કાજલ પાસે, કાજલ પાસે.
લે જો.
બાય બાય.
ખવડાવવા પડે ને સોરી.
નવી ગાડી છે મારી, છોડીને પેંડા દેવા પડે ને.
હા સોડી તમને લઈ જાય મંદિરે, કીધું ને.
એમ નહીં હે નાના,
આ મંદિરે લીધા હે.
હે
હું તો રોટલા કરતી જ રહી ગઈ, મને કોઈ બટકું ન દીધું.
એ તને આશું નહીં આપ્યું, જો જો.
મારા ભાઈ ગયા પછી મળ્યું તાર લગન કઈ.
મારે જવું છે આટો મારવા, નવી ગાડીની ટેસ્ટ ડ્રાઈવ લેવા.
બ્રેક દબાવીને પછી જ સ્લેપ આવે.
તમને આપણે એટલી બધી કોઈ દિવસ એક્ટિવા નથી આવી, પણ નવી ગાડી છે તો ટેસ્ટ ડ્રાઈવ નો આટો તો મારવો પડે. પણ આમાં પેસ મસ્ત આવે, આમ બેહવાની મજા આવે જો આમાં. બાકી આમ કોણ તો હું મોટી ગાડી હાંકું કે આમ બથડ બોલી ગાડી હાંકું ને, એટલે આ ગાડી હાંકું કે એટલે હું નાની ગાડી લાગે, આમ મને સાયકલ હાંકું ને એવું લાગે છે, પણ ગાડી મસ્ત આવે.
મારી લ્યો ને આટો એક. તમે એક દી વાત, એક દી વાત ભાઈ, આ આટો લાખ રૂપિયા થઈ ગઈ.
મારી
હું વરસથી કામ તો લાખ રૂપિયા દેવા.
કાંઈ નો લાખ નો થાય.
ગાડી મસ્ત છે ભાઈ તમારી, મસ્ત ગાડી.
મસ્ત હે ને, આપણે શીખવાનું થાય તો આપણે લેખશું.
શીખવી છે.
શીખવી છે, એક દી શીખશું.
જમવાનું બની ગયું છે ફેમિલીને, જો ફિલ્મ હાલે છે અને બધા બે ગયા છે જમવા. જમી લીધું ફેમિલીને, હવે લાગી જઈએ આપણા કામે, કેમ કે બ્લોગ એડિટ કરવો પડશે. તો હું હવે કરી નાખી બ્લોગ એડિટ ને અપલોડ ને બધું કમ્પ્લીટ કરું. બાકી તો તમે બધા કમેન્ટ કરી નાખજો. ને આશા છે કે યાર આજનો બ્લોગ તમને ગમ્યો છે, ગમ્યો છે યાર લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે નવા બ્લોગમાં. ચાલો બધાને જય માતાજી, બાય બાય. સબસ્ક્રાઈબ કરી નાખજો, ચાલો બાય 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 બાય.